આજે આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય Gopal Italia શપથ લેવા માટે પહોંચ્યા છે. સમર્થકો પણ મોટી સંખ્યામાં gandhinagar વિધાનસભા ખાતે પહોંચ્યા છે. આપણી સાથે કડીના જે આમ આદમી પાર્ટીના ઉમેદવાર રહ્યા હતા Jagdish Chavda, તેઓ ગોપાલ ઇટાલિયાના શપથ ગ્રહણ સમારોહમાં પહોંચ્યા છે. સીધી તેમની સાથે વાતચીત કરીએ. જગદીશભાઈ, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Gopal Italia આજે શપથ લેવાના છે. ઓફિશિયલી જાહેરાત થશે કે ભાઈ તેઓ ધારાસભ્ય બની ચૂક્યા છે. કઈ રીતે જોઈ રહ્યા છો? હવે ગોપાલ ઇટાલિયાની શું રણનીતિ રહેવાની છે? સરકારને કઈ રીતે તેઓ બાનમાં લેવાના છે?
જી, ખૂબ જ પોઝિટિવલી જોઈ રહ્યા છે. હું એકલો નહીં, અમારી આખી પાર્ટી, તમામે તમામ કાર્યકર્તાથી માંડીને તમામે તમામ પદાધિકારી અને ગુજરાતની તમામે તમામ જનતા કે જે ગુજરાતમાં પરિવર્તન ઈચ્છે છે, જે ગુજરાતની અંદર 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીથી કંટાળી ગયેલી પ્રજા, એમના વિકાસના કામોથી વિહોણી તમામે તમામ પ્રજાને હવે એક આશાનું કિરણ મળ્યું છે કે ભાઈ ગોપાલભાઈ ઇટાલિયા જેવા માણસ આજે ધારાસભ્યના શપથ લઈને વિધાનસભામાં જશે અને હવે એમના પ્રશ્નો માટે એ મજબૂતાઈથી લડશે અને આવનાર 27ની અંદર સમગ્ર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકારને પાડીને ગોપાલભાઈ ઇટાલિયા જેવા ઉમેદવારો વિધાનસભા પહોંચશે અને ગુજરાતની કાયાપલટ કરશે.
જગદીશભાઈ, એવું નથી લાગતું કે આ જ મહેનત જે વિસાવદરમાં થઈ હતી એવી મહેનત કદાચ કડીમાં થઈ હોત તો એ પરિણામ કડીને પણ મળી શકતો હોત, તમે પણ કદાચ આજે વિધાનસભામાં હોત? એટલે ક્યાંક ને ક્યાંક શું લાગે છે ખામીઓ પ્રદેશ નેતૃત્વ તરફથી કે એ ફોજ જે કહેવાય નેતાઓની જે વિસાવદરમાં જોવા મળી એ તમારા તરફ નહોતી?
જી, કોઈ ખામી ના કહેવાય એને, કારણ કે કોંગ્રેસ સાથે ગઠબંધનના ચર્ચાના કારણે લાસ્ટ મોમેન્ટ સુધી અમારે એવું ક્લિયર ગણિત હતું કે વિસાવદરમાંથી ગોપાલભાઈ લડશે અને કડીમાંથી કોંગ્રેસનો જે ઉમેદવાર ડિક્લેર થાય એ લડશે. કોંગ્રેસે એનું ગઠબંધન તોડ્યું વિસાવદરમાં એમનો ઉમેદવાર જાહેર કરીને, એટલે પછી પાર્ટીએ ઇનિશિયેટિવ લેવું લઈને અમારે બી લડવાનું થતું જ હતું. એટલે લાસ્ટ મોમેન્ટમાં મારું ત્યાં ડિક્લેરેશન થઈ. જો પહેલેથી કન્ફર્મ હોત તો 3-4 મહિના અગાઉ અડધું ગુજરાતની જવાબદારી કડીને મળી હતી અને અડધા ગુજરાતની જવાબદારી વિસાવદરને મળી હતી. પરંતુ લાસ્ટ મોમેન્ટ સુધી ડિક્લેર ના થવાના કારણે સમગ્ર ગુજરાત કડી, સમગ્ર ગુજરાત, પંજાબ અને દિલ્હીના તમામ નેતાઓને જવાબદારી મળી ચૂકી હતી વિસાવદરની. એ લોકોના ત્યાં આગળ બધા કાર્યક્રમો ફિક્સ થઈ ગયેલા હતા મોટા મોટા નેતાઓના, કે કયા નેતાએ કયા 4 ગામ સંભાળવા, કયા 5 ગામ સંભાળવા, શું જવાબદારી, બધી જવાબદારીઓની સોંપણી થયા બાદ કડીનું ડિક્લેરેશન થયું. એટલે જો ત્યાંથી હટાવે તો ત્યાંનું બી ગણિત બગડી જાય અને એનું ગણિત બહુ એટલું સેટ ના થાય 10 દિવસમાં. આ કારણે. અને બીજું, પાર્ટીએ સાથ તો તમે સમજો, મારા માટે મારા નોમિનેશનમાં ખુદ પ્રદેશ અધ્યક્ષ ઈસુદાનભાઈ પોતે હાજર રહ્યા હતા, બરોબર છે. સંજયસિંહજી અમારા રાષ્ટ્રીય નેતા છે, એમને મારા સમર્થનમાં ત્યાં બે મોટી જનસભાઓ કરી. દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી આતિશીજી મારી રોડ શોમાં આવ્યા હતા. ઉમેશભાઈ મકવાણા ધારાસભ્ય અમારા હતા જે, એ અમારા રોડ શોમાં આવ્યા હતા. ઘણા બધા દિલ્હીની ઓબ્ઝર્વેશન ટીમ મારી જોડે સતત 10-12 દિવસ મારી જોડે જોડે હતી. પાર્ટીના ગોપાલભાઈ ઇટાલિયા એમના વેસ્ટ પોતે ઇલેક્શન લડતા હોવા છતાંય આત્રે દિવસે અમારે અડધો અડધો કલાક, કલાક કલાક સુધી સલાહ સૂચનો થતા હતા. બધી રીતે મારી સાથે સમર્થન ચાલુ જ હતું, પરંતુ હા, સમયનો અભાવ હતો અમારી પાસે. સમયનો અભાવ ના હોત તો ચોક્કસ અમે બંને સીટમાં વિજયી થયા હોત.
જગદીશભાઈ, aam aadmi partyના જે 5 ધારાસભ્યો હતા, પછી ફરી 4 થઈ ગયા, કેમ aam aadmi party પોતાના ધારાસભ્યોને સાચવવામાં નિષ્ફળ નીવડી છે? કેમ કે કોંગ્રેસ ઉપર તમે બ્લેમ કરો છો કે ભાઈ કોંગ્રેસના ધારાસભ્ય તૂટીને ભાજપમાં જાય છે, તો આમ આદમી પાર્ટીની પણ એ સ્થિતિ છે ને.
જી, આના કરતાં બેટર આ પ્રશ્ન તમે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ પાટીલ સાહેબ એમને પૂછો કે ભાઈ, તમને 156 ગુજરાતની જનતાએ આપી દીધા પછી બી એટલી કેટલી લાય છે કે તમે વિપક્ષની પાર્ટીના ધારાસભ્યશ્રીને યેન કેન પ્રકારે ડરાવી ધમકાવીને લાલચ આપીને એમને ખરીદવાનો પ્રયાસ કરો છો. આને કોઈ ફેર ઇલેક્શન કહેવાય? તમે સમજો, હમણાં જ કાંતિભાઈ અમૃતિયાએ એવી જાહેરાત કરી દીધી કે ભાઈ ગોપાલભાઈ અહીંયા મોરબી આવીને લડે તો હું રાજીનામું આપું. રાજીનામું આપવા માટે ગઈકાલે નાટક સાથે 70 ગાડીના કાફલા તામઝામ કરીને બી આવ્યા. તો હું એવા મૂર્ખ એમનો હું મૂર્ખ કહીશ, કારણ કે તેમના 5-5 ટર્મ સુધી મોરબીની જનતાએ જે ઇલેક્ટેડ ચૂંટીને મોકલ્યા છે, તો ધારાસભ્ય એ નથી, મોરબીની જનતા છે. મોરબીની જનતા એમને ચૂંટાવે છે. એમને શું મોરબીની જનતાને પૂછ્યું હતું રાજીનામું આપતા પહેલા? એમને તો જેમ પાંડવોએ દ્રૌપદીને મૂકી દીધી એની અંદર જુગારની અંદર, એમ એમને એમનું રાજીનામું ધારાસભ્યનું પદ રાજીનામા તરીકે મૂકી દે છે. એમને શું એમના પિતાજીની બપોતી છે? હે, એમના વારસાઈમાં મળેલી છે આ સીટ? ત્યાંની જનતા ઇલેક્ટેડ કરીને જીતાડે જીતાડે ધારાસભ્ય કઈ રીતે ધારાસભ્ય બનાવે છે એ એકચ્યુઅલમાં જે પ્રજાની જોડે કામ કરીને મહેનત કરીને બન્યા ને એમને પૂછો, બરોબર છે? એટલે ધારાસભ્યનું પદ એ જે દાવ પર લગાવે છે એવા ધારાસભ્યો નથી જોતા. અને આ બધી સિસ્ટમ ભારતીય જનતા પાર્ટીને આવડે છે. યેન કેન પ્રકારે લોકોને હેરાન કરવા, પ્રતાડિત કરવા, એમને ધંધા રોજગાર પર અસર. મારી પોતાની હોટલ છેલ્લા આજે 17 દિવસની સીલ છે. હું ઇલેક્શન લડ્યો એમાં મીડિયાના મિત્રોને મેં જાણ કરેલી છે, એ પ્રોસેસ બી ચાલુ છે. એટલે આ લોકો તમે જુઓ, હું ખૂબ નાનો સામાન્ય પરિવારમાંથી આવતો માણસ છું, ધારાસભ્ય હજી બન્યો નથી, ખાલી ઇલેક્શન લડ્યો છે એમાં તો મારી હોટલ આ લોકો સીલ કરી નાખી. એટલે આવા અઢળક કારણો હોય છે જેના કારણે બિચારા અમારા કે બીજી અન્ય વિપક્ષ પાર્ટીના ધારાસભ્યોને હેરાન કરવામાં આવતા હોય છે.
તમારા એક ધારાસભ્ય છે Chaitar Vasava, તેઓ હાલ જેલમાં બંધ છે ને તેમની સામે પણ આરોપ છે કે તેમણે હુમલાનો પ્રયાસ કર્યો, 19 જેટલા ગુનાઓ તેમના પર ભૂતકાળમાં લગાયેલા છે.
જી જી
તો આ બધી ઘટનાને કઈ રીતે જોવો છો? કેમ કે ભાજપનું કહેવું છે કે ભાઈ વિસાવદરની કોઈ ખાર નથી ને આ જે ઘટના બની છે, ચૈતર વસાવાએ જે કાયદો વ્યવસ્થા હાથમાં લીધી છે એટલે તેમને ભોગવવું પડશે.
જી, ચૈતરભાઈ વસાવાએ જો હુમલો કર્યો હોય તો ત્યાં પોલીસ હતી, મોટા મોટા અધિકારી હતા, કલેક્ટર હશે, મામલતદાર હશે, બરોબર? કોઈ એમ વિડીયો કેમેરાનું લાઈવ ત્યાં ચાલતું હોય છે, વિડીયો ફૂટેજ જાહેર કરે ને કે ભાઈ ધારાસભ્ય છે એમનો આપો ખોઈ બેઠા હોય તો વિડીયો ફૂટેજ તો હોય ને એમની પાસે. ઉશ્કેરવા અને હુમલો કરો બે અલગ વસ્તુ છે, બરોબર? તમે મને યેન કેન પ્રકારે ઉશ્કેરો તો મારે એક્શનનું રિએક્શન બાય ડિફોલ્ટ થવાનું, પણ એમાં કોઈ હુમલો ના હોય, બરોબર છે? અને ગ્લાસ એમને છૂટું ફેંક્યું કે એમને વાગ્યું કે ના વાગ્યું, એ બધું બધી વસ્તુ ચર્ચા થઈ ચૂકી છે. એક ધારાસભ્ય કક્ષાના માણસના એક સામાન્ય ઝપાઝપીના જે સામે એ લોકોએ બી ઝપાઝપી, એમનું ટોળું તો વધારે હતું, સામેવાળા પક્ષે કોઈને અરેસ્ટ કર્યા નથી, ધરપકડ થઈ નથી. ધારાસભ્ય કક્ષાના માણસના આજ કેટલા 10 10 12 12 દિવસથી ગોંધી રાખ્યા છે, પૂરી રાખ્યા છે, બરોબર છે? એટલે આ રીતનું તંત્ર ગુજરાતની અંદર, આ રીતની સરકારની આ રીતની આ સિસ્ટમ જે ગુજરાતની જનતા બી જોઈ રહી છે અને મીડિયાના મિત્રો તરીકે તમે બી જોઈ રહ્યા છો.
છેલ્લો મારો પ્રશ્ન એ જ Gopal Italia છે કે જેઓ જે તે સમયે કોન્સ્ટેબલ રહ્યા હતા, તેમણે પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાને જૂતું ફેંકીને માર્યું હતું, કઈ રીતે જુઓ છો?
જે એ વખતે પૂર્વ ગૃહમંત્રી સાહેબે જે પોલીસની જે હાલત હતી, હું પોતે પોલીસ પુત્ર છું, મારા ફાધર રિટાયર્ડ સબ ઇન્સ્પેક્ટર છે. ગુજરાતની અંદર સૌથી દયનીય હાલત પોલીસની છે. પોલીસ પુત્ર તરીકે હું જાણું છું, એટલા બધા બધા બંદોબસ્ત, 24 24 કલાકની ડ્યુટી અને એમના કોઈ હકના અધિકાર નથી. અધિકારીઓનું બધું છે, આઈપીએસઓનો યુનિયન છે, મોટા મોટા ડીસીપી બી એસીપીઓના યુનિયન છે, પરંતુ constable, head constable, ASI, PSI કક્ષાના નાના કર્મચારીઓ, નાના અધિકારીઓના કોઈ યુનિયન નથી. એમનું નકરું શોષણ થાય છે. આ પરિસ્થિતિનો એમને ઉજાગર કરવા માટે અને ગૃહમંત્રીના કાનના પડદામાં એ મેસેજ જાય એ માટે એમને ગૃહમંત્રી સાહેબ જાય એ માટે એમને ગૃહમંત્રી સાહેબનો ઘણી વખત મળવાની કોશિશ કરી, ના મળ્યા, એટલે એમને પછી એમના પ્રતિકારાત્મક રીતે એમને જૂતું માર્યું હતું અને એથી એમનો રાજકીય જીવનની શરૂઆત થઈ. એમને કોન્સ્ટેબલમાંથી ધારાસભ્યનો સફર એમને આજે પૂરો કર્યો અને હવે એ ગુજરાતના અને સમગ્ર ગુજરાતની અંદર જેટલા બી પોલીસ કર્મચારીઓ એમના એમના હકના અધિકાર માટે બી કચકચાઈને લડશે.
ચોક્કસથી, ખૂબ ખૂબ આભાર. આ હતા આમ આદમી પાર્ટીના નેતા, કડી વિધાનસભાના ઉમેદવાર Jagdish Chavda. તેમણે અલગ અલગ મુદ્દે ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કર્યા છે અને આગામી સમયમાં તેમની આ લડાઈ છે તે યથાવત રહેશે તે પ્રકારની વાત પણ તેઓ કરી રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે ધારાસભ્ય તરીકે Gopal Italia આજે ગુપ્તતાના શપથ લેવાના છે ત્યારે હવે કેટલી આક્રમકતા તેમની ગૃહની અંદર જોવા મળે છે, જે મેદાન ઉપર જોવા મળતી હતી, તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navjivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.